નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ગાંધીનગરે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જે છે તમારા માટે ધોરણ અગિયારની કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે જે છે પ્રશ્ન બેંક લોન્ચ કરી છે, જેના આધારે તમારી એકમ કસોટી લેવામાં આવશે, જેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન વિષય અંગ્રેજી, બીએ અને આંકડાશાસ્ત્ર તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજના રોજ જે છે લોન્ચ થઈ છે અને તરત જ આજે આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈ ચૂક્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે ઓરિજિનલ પ્રશ્ન બેંક અને જો સોલ્યુશન ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. ઓરિજિનલ પ્રશ્ન બેંક અને સોલ્યુશનની સંપૂર્ણ પીડીએફ તમને મળી રહેવાની છે. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ અથવા આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન કહે છે true false, conservation in the forest is not moral duty. તો જવાબ આવશે ફોલ્સ. પછી the pop the poplar is a foreign commercial tree. તો જવાબ આવશે ટ્રુ. ત્રીજામાં the forest people buy fruits and firewood from the local market. જવાબ આવશે ફોલ્સ. ચોથું છે the forests are the foundation of the whole economy of the hill villages. જવાબ આવશે ટ્રુ. પાંચમું છે the Mahila Mangal Dal decided to revive the endangered forests. જવાબ આવશે ટ્રુ. છઠ્ઠામું the Mahila Mangal Dal was formed to employ a forest guard. જવાબ આવશે ફોલ્સ. સાતમું છે Shri Sundar Bahuguna was the leader of the Chipko movement. જવાબ આવશે ટ્રુ. આઠમું છે Kangad village has population of two thousand families. જવાબ આવશે ફોલ્સ. નવમું છે the forest of Tehri Garhwal was exploited for extending the railway network. જવાબ આવશે ટ્રુ. દસમું છે the Chipko movement was started to love forests. જવાબ આવશે ફોલ્સ. આગળ આપણને પૂછે છે નિયરેસ્ટ મિનિંગ, એટલે કે સમાનાર્થી શબ્દ આપણે લખવાના છે. તો એમાં ફીબલનો મતલબ થાય છે વીક, સર્વાઈવનો મતલબ થાય છે એક્ઝિસ્ટ, રોકનો મતલબ થાય છે શેપ્ડ, વેનિશ એટલે ગાયબ થઈ જવું, ડિસઅપિયર થાય છે, વેરિયસ એટલે થાય છે ડિફરન્ટ, સ્કેર્સિટી એટલે થાય છે શોર્ટેજ. સાતમામાં કોન્ટેન્ટમેન્ટ એટલે થાય છે સેટિસ્ફેક્શન, ઓપ્રેસિવ એટલે થાય છે અનજસ્ટ, અબન્ડન એટલે થાય છે લીવ, એક્સપ્લોર એટલે થાય છે ડિસ્કવર. આગળનો પ્રશ્ન કહે છે select the most appropriate responses, એટલે કે યોગ્ય જવાબો પસંદ કરો ફંક્શનના આધારે. તો પહેલું, ટીચર કહે છે have you finished your project Vatsal? Vatsal કહે છે શોઈંગ કોન્ટ્રાસ્ટ એટલે કે વિરોધાભાસ દર્શાવતો જવાબ આપે છે. જવાબ આવશે C, I tried my level best but I could not finish it. બીજું, કાવ્યા કહે છે this question is very difficult, just have a look please. તો મન્નત એને જવાબ આપીને એક્સપ્લેનેશન એટલે કે ઉદ્ગાર વાક્યમાં કહે છે જવાબ ડી કે how difficult this question is. ધ્યાન કહે છે I am suffering from cold. Jyoti એને સલાહ આપતા કહે છે you had better to go to doctor. જવાબ આવે છે સી.
ત્યારબાદ ચોથામાં રાકેશ કહે છે, Why do you practice Virat? Why do you praise Virat? તો વ્રજ કમ્પેરિંગ અ પર્સન એટલે કે એક વ્યક્તિની સરખામણી કરતો જવાબ આપે છે. જવાબ આવે છે B, he plays faster than most other players. પાંચમામાં જેની કહે છે કે What were you doing when you were in village? તો કેવિન એને જે છે હેબિટ્યુઅલ પાસ્ટ એટલે કે ભૂતકાળની આદત દર્શાવતો જવાબ આપે છે કે I used to attend the classes regularly. ત્યારબાદ છઠ્ઠામાં રીના કહે છે, What are you doing what are you going to do at a picnic spot? તો ટીના કહે છે, એની ચોઇસ દર્શાવે છે, એ જવાબ આવશે I will sing a song or tell a joke. સાતમામાં doctor કહે છે કે What is your trouble? તો દર્દી એને કહે છે એનો વિરોધાભાસ દર્શાવતા કે Though I eat nothing in the morning, my stomach is always heavy. જવાબ આવે છે સી. આઠમો પ્રશ્ન છે જેમાં કેયુર કહે છે કે How do you wish to drive your bike? અને યોગી એને જવાબ આપે છે શોઈંગ ચોઇસ દ્વારા, જવાબ આવશે C, I would rather drive my bike slowly than driving it fast. ત્યારબાદ સેક્શન બી. સેક્શન બી એટલે પ્રશ્ન છે ફકરાવાળા સવાલ જવાબ. Read the extracts and answer the question given below. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપ્યો છે જેના આધારે પહેલો સવાલ છે, How did the women raise fund? કે સ્ત્રીઓએ ફંડ ફંડ કઈ રીતે એકત્ર કર્યું? તો જવાબ આવશે Women raised the fund by collecting contributions based on the number of cattle owned by each family. બીજું છે, why did the woman remove the guard? તો જવાબ આવશે the woman remove the guard because he become neglect in his duties, leading to lose protection of forest. ત્યારબાદ આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે જેમાં આપણને પહેલો સવાલ આપ્યો છે કે What was the hardship of the village women? તો જવાબ આવે છે The hardship of the village women was that they had to walk long distance to gather fuel, fodder and water because the forest had become degraded. બીજું કહે છે, Why was there a conflict between the men and women of village? જવાબ આવે છે There was a conflict between the men and women of the village because the men were offered work by the forest department to fell the trees, while the women were determined to save the last patch of trees, leading to a disagreement between them. ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે જેમાં પહેલો સવાલ છે, Where are the Deodar forest is situated? જવાબ આવશે The Deodar forests are situated on the slopes of Himalayas in the Tehri Garhwal district of Uttaranchal, now Uttarakhand. બીજું છે, What did the tree lovers do in the Chipko movement? જવાબ આવશે In the Chipko movement, the tree lovers embraced the trees to save them from being cut down.
ચોથો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં આપણને પહેલો સવાલ આપ્યો છે કે What did the Mahila Mangal Dal do for the tree plantation? જવાબ આવશે, The Mahila Mangal Dal helped the forest department by digging fifteen thousand pits for the tree plantation. બીજું કહે છે, Why did the women refuse to allow the planting of poplar? તો જવાબ આવશે, The women refused to allow the planting of poplar because it is a foreign commercial tree and they wanted the forest department to plant indigenous fodder trees that would benefit them directly. ત્યારબાદ આગળનો પ્રશ્ન કહે છે, following passage read the following passages and answer the question given below. એટલે કે ફ્લેમિંગો નામની જે આપણી ચોપડી આવે છે એમાંથી આપણને સવાલના જવાબ લખવાના કહે છે, જેમાંથી આપણને પેરેગ્રાફ આપેલો હોય છે. તો પેલો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પેલો સવાલ છે, Who made the world voyage years ago? તો જવાબ આવશે, The world voyage years ago was made by Captain James Cook. ત્યારબાદ બીજો સવાલ છે, How did the author spend his leisure time for the last few years? જવાબ આવશે, For the past sixteen years the author spent his all leisure time travelling in British waters. ત્યારબાદ બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, How were the views in the early morning? તો જવાબ આવશે, The views in the early morning were gigantic. બીજો સવાલ છે, What could the author see as the ship rose? તો જવાબ આવશે, As the ship rose to the top of each wave, the author could see endless seas rolling towards them. ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, love will automatically remove the past hurts from your life, true or false? તો જવાબ આવશે ફોલ્સ. બીજું છે, How will love eventually work? તો જવાબ આવશે, Love can gradually replace low self esteem with higher self esteem by fostering positive self regard, support and validation. પછી આપણને પેરેગ્રાફ આપ્યો છે, પેરેગ્રાફ નંબર ચાર, જેમાં પહેલો સવાલ છે, Which files does the customer copy to his heart? કે કઈ કઈ ફાઇલ જે છે કસ્ટમરને પોતાના હૃદયમાં કોપી કરવાની છે? તો જવાબ છે, The customer needs to copy the following files to my heart directly: dictionary, forgiveness document, self esteem T X T, realization worth T X T, goodness doc. બીજો સવાલ છે, What does the customer need to do? તો જવાબ આવશે, Copy the specified files to the my heart directory, delete the file self critic Excel from the all dictionaries, empty the recycle bin to ensure that self-critic Excel is completely removed and doesn't return. ત્યારબાદ પાંચમો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, How is love? તો જવાબ આવશે, Love is desired as a freeware, meaning it is a freely available and not restricted by costs or licensing fees. બીજો સવાલ છે, Why should the customers share the love with other people? જવાબ આવશે, Customer should share love with other because doing so helps spread positivity and support. As people share love, they also receive valuable feedback and new positive experience in return, enriching their own lives. ત્યારબાદ આપણને આપ્યો છે સેક્શન સી, પોયમના આધારે સવાલ જવાબ આપ લખવાના કહ્યા છે. Read the stanza and answer the questions given below. તો આપણને પહેલો સ્ટાન્ઝા અહીંયા હાજર આપ્યો છે. પહેલો સવાલ છે એમાંથી, From where were the machines taken? તો જવાબ આવશે, The machines were taken from the ore bed and the mine. બીજું છે, How were the machines made? તો જવાબ આવશે, The machines were melted in the furnace of the pit, cast, wrought, hammered to design, cut, filed, tooled and graded to fit. ત્યારબાદ બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, જેમાંથી પહેલો સવાલ છે, What do the machines ask for? તો જવાબ આવશે, The machines ask for some water, coal and oil and thousands of and rich to give them pay. ત્યારબાદ, How will the machine serve us? તો જવાબ આવશે, The machine will serve us continuously four and twenty four a day once they are set to their task. ત્યારબાદ આપણને ત્રીજો સ્ટાન્ઝા આપ્યો છે. કહે છે, પહેલો સવાલ, What can the machines do? એટલે કે મશીન શું શું કાર્ય કરી શકે છે? તો જવાબ આવશે, The machines can pull, haul, push, lift, drive, print, plug, weave, heat, light, run, race, swim, fly, dive, see, hear, count, read and write. પછી કહે છે, Make a list pair of rhyming words from the stanza. એટલે કે પોયમમાંથી, સ્ટાન્ઝામાંથી, પંક્તિમાંથી આપણને જે રાઇમિંગ વર્ડ્સ એટલે કે સરખા સરખા બોલાતા શબ્દો હોય તે અલગ તારવીને લખવાના કહ્યા છે. તો જવાબ આવશે, Lift and swift, weave and live, fly and dive, read and write. ત્યારબાદ ચોથો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, What do the machine say about their creation? તો જવાબ આવશે, The machine says that despite their power, weight and size, they are merely creation of human intelligence and imagination. બીજો સવાલ છે, When will the stars shine again? તો જવાબ આવશે, The stars will shine again when the smoke from the machines vanishes.
ત્યારબાદ આપણને પ્રશ્ન આપ્યો છે, Read the newspaper clipping and answer the questions, એટલે કે ન્યૂઝપેપરમાં જે સમાચારો હોય છે તે આપણને હાજર આપેલા હોય છે, જેમાંથી આપણે સવાલના જવાબ લખવાના હોય છે. તો પેલી જે છે ન્યૂઝપેપર ક્લિપિંગ આપણને આપેલી છે, જેમાંથી પહેલો સવાલ છે, How is three D printing house cheaper? તો જવાબ આવશે, The three D printing house costs twenty percent less than an identical construction using more traditional methods. ત્યારબાદ બીજો સવાલ છે, What do builders believe about three D technology? તો જવાબ આવશે, Builders believe that three D technology will become even faster and cheaper for constructing homes in future and that will disrupt the industry. ત્યારબાદ ત્રીજું કહે છે, In India the technology is still used largely for school projects. Why? તો જવાબ આવશે, In India the technology is used largely for school projects because funding for three D printing is hard to come by. પછી આપણને બીજી ન્યૂઝપેપર ક્લિપ. ચલો, આગળ આપણને અમદાવાદમાંથી આપણને એક ન્યૂઝ આપી છે, જેમાં પહેલો સવાલ છે, Which rail station is not included in top hundred in country? તો જવાબ આવશે, Ahmedabad Kalupur railway station is not included in the top hundred in the country. બીજો સવાલ છે, Who had carried out a survey of overall rail stations? તો જવાબ આવશે, The Ministry of Railway had carried out a survey of rail station. ત્યારબાદ ત્રીજો સવાલ છે, Which stations are among the top ten clean stations? જવાબ આવશે, The stations among the top ten clean stations are Gandhidham, Jamnagar, Surat, Rajkot and Ankleshwar. ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, ત્રીજું ન્યૂઝપેપર ક્લિપિંગ, જેમાં આધારે સવાલ છે પહેલું કે Where was yoga oriented? તો જવાબ આવશે, Yoga oriented in India. બીજો સવાલ છે, When do we celebrate World Yoga Day? તો જવાબ આવશે, We celebrate World Yoga Day on June twenty first. Who has declared the International Yoga Day? તો જવાબ આવશે, The International Yoga Day has been declared by the United Nations General Assembly. પછી છે આપણને સેક્શન ડી આપ્યો છે, જેમાં આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ જે છે આપવાની છે. કહે છે, Render the following dialogues into indirect speech, એટલે કે નીચેની ડાયલોગને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવો. તો પહેલો સવાલ છે, Teacher asked why he was not reading. The student replied that he didn't have the book. The teacher then asked where it was. The student answered that he had forgotten to bring it. ત્યારબાદ બીજામાં આપ્યું છે આપણને, Neelam asked Alibhai what he had seen at the top of the mountain. તો જવાબ આવશે, Alibhai replied that he had seen beautiful cups. Neelam remarked on how wonderful it was and asked if Alibhai wished to come with her when she went again.
પછી ત્રીજા સ્પીચની અંદર જવાબ છે Tushar asked Riya if she was free that day. Riya replied that she was not free because she had some important work. Tushar said that he wanted her help. Riya requested him to please tell her what help me indeed. ચોથી સ્પીચમાં કહે છે જવાબ Vinay exclaimed what a nice picture it was. Vinay told that his sister had made it. Vinny said that Vinay's sister was a great painter. Vinay thanked him very much. પાંચમામાં જવાબ આવે છે Sudha asked Siya why she was crying. Siya replied that she had lost her new book that day. Sudha told her not to cry and said that it might be in her bag. Siya said she would try to find it. છઠ્ઠો સવાલ છે, એમાં જવાબ આવશે Mihir asked if the teacher was present that day. Tahir replied negatively that she was on leave that day. Mihir asked who would teach them maths that day. Tahir told him that Mister Shah would teach them. પછી આપણને આપ્યો છે સેક્શન્સ ઈ એટલે કે રાઇટિંગ સેક્શન અને એમાં પ્રશ્ન છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર એટલે કે માહિતીની આપલે કરવાની છે. આપણને અહીંયા ગ્રાફ સ્વરૂપે અથવા ડેટા સ્વરૂપે, ટેબલ સ્વરૂપે આપણને માહિતી આપી હશે, જેના આપણે વાક્ય લખવાના છે. તો તમારા માટે પહેલા ડેટાના વાક્ય તૈયાર છે. The table provides a breakdown of the teaching staff of V M Khatri Arts and Commerce College. It shows the total number of staff is three hundred. Their gender distribution is two forty-eight male and fifty-two female. Qualifications two seventy-five P G, fifteen M Phil, ten P H Ds, appointment status sixty-two temporary, two thirty-eight permanent, and age groups seventy-three, twenty-five to thirty, one fifty, thirty-one to forty-five, seventy-seven above forty-five. This data gives a comprehensive overview of the college's teaching workforce. આગળ આપણને બીજો ગ્રાફ આપ્યો છે, જેની માહિતી નીચે પ્રમાણે છે કે the graph displays a comparison of the run rates of Australia in India in a cricket match. The x-axis represented the number of over played and the y-axis represented the total runs scored. The lines depict how to run rate of each team progressed throughout the match. The dots of the lines indicated the number of wickets lost at each point. From the graph, it can interpreted that India maintained a relatively consistent run rate throughout the match, while Australia's run rate fluctuated, with periods of aggressive batting followed by periods of conclusion.
ત્યારબાદ ત્રીજી માહિતી આપણને આપી છે અલગ અલગ ક્રિકેટર્સ વિશે. તો કહે છે, The table provide statistic of top ten six Indian Test cricketers based on the number of test matches played, run scored and centuries made. Sachin Tendulkar leads with two hundred test matches, fifteen thousand nine hundred twenty-one runs and fifty-one centuries. Rahul Dravid and Sunil Gavaskar also have significant records, with Dravid scoring the most runs, thirteen thousand two hundred eighty-eight, and Gavaskar making the most centuries, thirty-four. M S Dhoni, known more of his wicket-keeping skills, has played fewer test matches but has still managed to score a respectable number of runs. ત્યારબાદ આપણને જે છે ચોથું ટેબલ આપણને આપ્યું છે, જેમાં એંશી વર્ષમાં જે છે થોમસ એડિસનની જે છે માહિતી આપણને આપી છે, જેને આપણે વાક્યમાં રૂપાંતરિત કરવાની છે. તો વાક્ય આ પ્રમાણે છે: The table provides the brief overview of Thomas Edison's life and career. Despite facing challenges in his childhood, including poverty and being considered a fool, Edison developed a passion for experiment and learning. His mother's support and guidance were crucial in his development. Edison's curiosity led him to make significant contribution to various fields, including telegraphy, electronic lighting, sound recording, and motion pictures. His achievements, his inventions revolutionized communication and entertainment and solidified his legacy as one of the greatest inventors of all the time. ત્યારબાદ આપણને પાંચમો ટેબલ આપણને આપેલો છે, જેમાં અલગ અલગ લેખકો અને અલગ અલગ પુસ્તકો વિશે માહિતી આપી છે. The table provides a comparison of the literary works of five renowned English authors: Milton, Shakespeare, Doctor Johnson, Goldsmith and Dickens. It lists the number of novels, poems, and dramas published by each author, as well as their total number of published works. Shakespeare stands out with the highest number of published works, forty-four, including thirty poems and twenty-seven dramas. ત્યારબાદ કહે છે, Milton and Dickens primarily focus on poetry and novels, respectively, while Doctor Johnson and Goldsmith had more balanced output across the three genres. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સંપૂર્ણપણે જે છે આપણી એકમ કસોટી લેવાની હતી એની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ solution કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા વીડિયો લઈને અમે તમારા માટે હાજર થતા જ હોઈએ છીએ. તો આપણે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.